C C E, P S I, A S I, Constable, G P S C અને તમામ ક્લાસ થ્રી માટે તમારી માટે મિત્રો સિરીઝ આવી ગઈ છે ગુજરાતી ભાષા સૌંદર્ય, એનો ભાગ ત્રણ. આજે પણ જોડણીના નિયમો જ છે. તમારે આ બધી જોડણી વાંચવાની છે, બરાબર? ખાલી ખાલી કંઈ જોવાની નથી, એને વાંચવાની, એને તૈયાર કરવાની, લખીને તૈયાર કરજો. તો શું પરીક્ષામાં તમને પૂછાય કે નીચેના પૈકી કઈ જોડણી ખોટી છે, તો તમે આઈડેન્ટિફાઈ કરી શકો. નીચેના પૈકી કઈ જોડણી સાચી છે, તો તમે આઈડેન્ટિફાઈ કરી શકો. મારી વાત સમજાય છે ને તમને બધાને? એટલા માટે આ ગુજરાતી ભાષા સૌંદર્ય ચોપડી માત્ર ને માત્ર વાંચવા પૂરતી નથી, પ્રેક્ટિસ કરવા માટે છે. એટલે લખશો જેટલું ને એટલું તમને જોડણીઓ યાદ રહેશે. જોવાથી જોડણી યાદ રહેશે નહીં, સાચું જ લાગશે. પિસ્તોલ જે લખ્યું છે ને એ પિસ્તોલ આ સાચું લાગશે અને પિસ્તોલમાં પેલો પી લખ્યો છે ને તો એ સાચું લાગશે, રાઈટ? એટલે તમારે ધ્યાનમાં રાખવાનું છે આ. ઓકે, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય સોમનાથ, જય દ્વારકાધીશ.